નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એકતાનગરના કેટલાક વિસ્તારોમાં ડ્રોન ચલાવવા, ઓપરેટ કરવા અંગે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એકતાનગર વિસ્તારના નર્મદા માતાજીની મૂર્તિ, ન્યૂ ગોરા બ્રિજ, મોખડી ડેમ સાઇડ તેમજ ડાયક નંબર 1 એરોડ્રામથી ડાયક નંબર 4 ટેન્ટ સિટીથી ભૂમલિયા ઝીરો પોઈન્ટથી નર્મદા માતાજીની મૂર્તિ સુધીના સમગ્ર વિસ્તાર તેમજ ગુરુકુલ હેલીપેડ વિસ્તારને નો ડ્રોન ઝોન જાહેર કરાયા છે. આ સમગ્ર વિસ્તારમાં ડ્રોન ચલાવવા, ઓપરેટ કરવા અંગે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ સી.કે. ઉંધાડે પ્રસિદ્ધ કર્યું છે. આ જાહેરનામાનો અમલ આગામી તારીખ 13 એપ્રિલ 2024 સુધી કરવાનો રહેશે. આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય દંડ સંહિતાની જોગવાઈઓ મુજબ શિક્ષાને પાત્ર થશે. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.